તો માર્કેટમાં બહુ ઘણી ટાઈમ ફ્રેમ છે. જો હું નાનું કરું તો તમને બહુ ઘણી ટાઈમ ફ્રેમ અહીંયા દેખાઈ જાય. તો આ બધી ટાઈમ ફ્રેમથી શું થશે? તો જેટલી મોટી ટાઈમ ફ્રેમ એટલી આપણા ટ્રેડની કોઈ પણ દિશામાં જવાની પ્રોબેબિલિટી વધારે. જો કોઈ માર્કેટ બુલિશ છે હાયર ટાઈમ ફ્રેમમાં, તો જો આપણે બાયના ટ્રેડ લઈશું એમાં પ્રોફિટ થવાના ચાન્સ વધારે છે. અને સેમ એના ઓપોઝિટ જો આપણે કોઈ બુલિશ માર્કેટમાં કોઈ સેલનો ટ્રેડ લઈશું તો એની પ્રોફિટમાં આવવાની પ્રોબેબિલિટી ખૂબ જ ઓછી છે. તો આપણે આજે આ GBPUSD છે તો એમાં આપણે હાયર ટાઈમ ફ્રેમ એનાલિસિસ જ શીખવાના છે. તો આ મારી ડેલીની ટાઈમ ફ્રેમ છે, તમને દેખાતું હશે. તો આપણે જોઈ શકીએ કે માર્કેટ એ અહીંથી સ્ટ્રક્ચર બ્રેક કરીને ઉપર જવાનું સ્ટાર્ટ કરેલું છે. તો આવી રીતે આપણે જોઈ શકીએ કે માર્કેટ લો બ્રેક કરીને હાઈ બ્રેક કરીને નવા હાયર હાઈ હાયર લો બનાવતું છે. તો આવી રીતે આ હાયર લો અને હાયર હાઈ બનાવતું છે. તો આપણે શું કરવાનું છે કે જ્યારે માર્કેટ હાયર હાઈ બનાવે અને ત્યારબાદ હાયર લો બનાવવા માટે થોડો પુલ બેક કરે, તો ફિબોનાચી રિટ્રેસમેન્ટનો ઉપયોગ કરીને 50%ની નીચે જે બે ઝોન બનતા હોય તો એમાંથી આપણે કોઈ પણ ટ્રેડ લેવાનો છે. આપણે જાણીએ છીએ કે આપણે 15 મિનિટમાં આપણી એન્ટ્રી કરતા છે. તો આપણે એક કેસ સ્ટડી કરીએ તો અહીંયા આપણે જોઈ શકીએ કે માર્કેટ એક સ્ટ્રોંગ સ્ટ્રક્ચર બ્રેક કરેલું છે. તો આપણે એનું મેપિંગ અહીંયા કરી દઈએ. તો આપણે અહીંયા જોઈ શકીએ, તમારી સરળતા માટે હું અહીંયા BOS લખી દઉં છું. BOS means break of structure. જ્યારે આ સ્ટ્રક્ચરને બ્રેક કરીને ઉપર ગયું તો એના પાછળનો લોજિક આ છે કે જે મોટી મોટી બેંક છે એ આ ભાગમાં એન્ટર થયેલા છે, એટલે આટલી મોટી મોટી કેન્ડલ બનેલી છે. તો આપણે શું કરીએ તો આવી રીતે આપણને જે જે ઝોન છે કે જ્યાંથી એક ગેપ કાં તો આપણે FVG ફેર વેલ્યુ ગેપ કહી શકીએ એવું આવીને માર્કેટ ઉપર ગયેલું છે. તો મેં તમને ખબર પડે એના માટે આ ફેર વેલ્યુ ગેપને પણ રેડ લાઇન વડે માર્ક કરી આપતો છું. તો શું થશે કે આ ગેપ પૂરવા પણ માર્કેટ અહીંયા સુધી આવી શકે આવું આપણે એઝ્યુમ કરીએ. તો આ રીતે પણ તમે તમારી પોતાની સ્ટ્રેટર્જી બનાવી શકો અને ટ્રેડ લઈ શકો. પણ આની ચર્ચા આપણે બીજા કોઈ વિડીયોમાં કરીશું. તો આપણે અત્યારે શું કરીએ કે આપણું જે ફિબોનાચીનો ટૂલ છે એ આ કરીએ. તો 50%ની અંડરમાં આપણા બે ઝોન આવેલા છે. તો એક ઝોન અહીંયા છે, તો આ ઝોનમાંથી પણ માર્કેટના રિવર્સ થવાના ચાન્સ વધારે છે. તો આપણે શું કરીએ? તો સૌપ્રથમ ઉપરનું ઝોન છે, આમાં આપણે કેવી રીતે કન્ફર્મેશન લઈ શકીએ અને નીચેનું ઝોન છે, આમાં આપણે કેવી રીતે કન્ફર્મેશન લઈ શકીએ એની વિગતવાર ચર્ચા કરીએ. તો મેં શું કરું કે એકવાર આપણું ડેલીમાં આપણું higher time frame analysis, break of સ્ટ્રક્ચરનું માર્કઅપ ને એવું બધું થઈ જાય પછી આપણે જવાનું છે 4 કલાકની ટાઈમ ફ્રેમમાં અને જે વસ્તુ જોઈએ સેમ એવી જ રીતે સ્ટ્રક્ચર બ્રેક જોવાનું છે. તો શું થયું કે આપણા જે ડેલીના ઝોનમાં એકવાર માર્કેટ આવે પછી જો બુલિશ બ્રેક આપે તો પછી આપણે આપણી જે મેન ટ્રેન્ડ છે, અત્યારે GBP USDમાં બુલિશ ટ્રેન્ડ છે, તો એ દિશામાં આપણે ટ્રેડ લેવાનું નક્કી લેવાનું વિચારીશું. તો ફોર એક્ઝામ્પલ મેં શું કરું કે જ્યારે માર્કેટ અહીંથી અહીંયા આવ્યું તો આ એક લોઅર લો બનાવ્યો, તો જ્યારે આ તૂટશે તો હું અહીંયા બાઇંગનું વિચારીશ, જો તૂટશે તો. પણ અહીંયા એવું કોઈ પણ બન્યું નહીં એટલે આપણે બાયનું નહીં વિચારીશું. અને બીજું એ કે જ્યારે માર્કેટ સતત 4 કલાકમાં બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપતું હોય તો આપણે કાઉન્ટર ટ્રેન્ડના ટ્રેડ પણ લઈ શકીએ. તમે જોઈ શકો છો કે અહીંયા 4 કલાકમાં આપણે બ્રેક ઓફ સ્ટ્રક્ચર માર્ક કરીએ તો એવા ઘણા બધા આપણે ટ્રેડ લઈ શકીએ. અહીંયા તમે જોઈ શકો છો કે આપણું જે ઝોન છે ત્યાં પણ માર્કેટે આવીને મસ્ત બુલિશ બ્રેક અને ઓર્ડર બ્લોક બનાવીને બ્રેક આપી છે. તો આપણે ઇન્ટ્રાડે જો કોઈએ કરવું હોય તો આમાંથી કરી શકાય. મસ્ત ઇન્ડ્યુસમેન્ટ ક્રિએટ કરીને આ બધા ટ્રેડ આપેલા છે. તો જો તમારે લેવા હોય તો તમે લઈ શકો. તો આપણે સ્વિંગ ટ્રેડિંગને લઈને જો વાત કરીએ તો અહીંયા આપણો 4 કલાકમાં આપણું જે મળવું જોઈએ સ્ટ્રક્ચર શિફ્ટ 4 કલાકમાં કે ક્યારે ક્યારે મળશે કે જ્યારે માર્કેટ આ આ ટ્રેડને કરે ત્યારે આને બ્રેક કરે એવું થયું નથી. સો આપણે શું કરીશું કે અહીંયા આપણો ઇનવેલિડ, આ જગ્યા આપણી ઇનવેલિડ છે, આ જગ્યા આપણી ઇનવેલિડ છે, એટલે અહીંયા આપણે આ જગ્યાને સ્કીપ કરીશું. હવે આવે છે આપણું નેક્સ્ટ ઝોન. તો નેક્સ્ટ ઝોનમાં આપણે શું કરીશું? જો જેવી રીતે સેમ જોયું તેવી રીતે અહીંયા આપણે પહેલાં તો આપણું સ્ટ્રક્ચર માર્ક કરીશું. તો છેલ્લું સ્ટ્રક્ચર આ છે. અહીંયા લિક્વિડિટી લીધી, પછી આપણને એક સ્ટ્રક્ચર બ્રેક જોવા મળ્યું. તો અહીંયા આપણે લખી દઈએ સ્ટ્રક્ચર બ્રેક, જેથી તમને પણ વધારે ખ્યાલ આવે. તો આ સ્ટ્રક્ચર બ્રેક લખ્યું, પછી આપણે શું કરવાનું છે કે આપણું ઝોન બને તો આ ઝોનને માર્ક કરી દેવાનું છે. આ ઝોનને એકવાર માર્ક કરી દીધું, પછી શું કરવાનું છે? જો માર્કેટ આમાં પુલબેક લે તો આપણે આની અંદર 15 મિનિટમાં જઈને એન્ટ્રી લેવાની છે. પણ અત્યારે આ માર્કેટે શું કર્યું કે આ ઝોનમાંથી આવ્યા વગર જ ઉપર નીકળી ગયું. તો આપણે શું કરવાનું છે? અત્યારે તો નહીં આવ્યું, પણ જ્યારે આવે ત્યારે આપણે એ ટ્રેડ લઈશું. તો આપણે આગળ હમણાં જોઈએ તો પણ અહીંયા તો ટ્રેડ નહીં મળ્યો, પણ આગળ જતાં આ ભાગ છે, તો આમાં આપણે અહીંયા ડ્રો કરી શકીએ. અહીંથી આ હાઈ, લોથી આ હાઈ સુધી માં જે આ જગ્યા છે, આ ભાગ અહીંયા આ એક જગ્યા આ 50%ની નીચે આવે છે, એટલે આ હાઈ પ્રોબેબિલિટી ટ્રેડ ગણી શકાય. તો એકવાર આ ભાગમાં માર્કેટ આવી ગયું તો આપણું 4 કલાકનું ઝોન છે. તો આપણે શું કરીશું કે હવે આપણે 15 મિનિટની ટાઈમ ફ્રેમમાં જઈશું અને 15 મિનિટની ટાઈમ ફ્રેમમાં જઈને શું કરીશું? 15 મિનિટની ટાઈમ ફ્રેમમાં જઈને આપણે પાછું એ જ જે આપણે 15 મિનિટ 4 કલાકમાં શોધ્યું એ હવે આપણે 15 મિનિટમાં શોધીશું. ચલો જોઈએ. તો અહીંયા માર્કેટે શું કર્યું? બહુ ઘણું ઇન્ડ્યુસમેન્ટ ક્રિએટ કરીને આ અહીંયા એક ફેર વેલ્યુ ગેપ આપી આપણને. તો જો આપણી સ્ટ્રેટર્જી કહેતી હોય તો આપણે આ ફેર વેલ્યુ ગેપ પર આપણી એન્ટ્રી સેટ કરી શકીએ અને આની નીચે આપણો સ્ટોપ લોસ. જો આપણે સ્વિંગ ટ્રેડિંગ કરતા છે તો આપણો 4 કલાકનો ટાર્ગેટ રાખી શકો અને જો તમારે ડેલીનો રાખવો હોય તો રાખી શકો. જો આપણો પહેલો ટાર્ગેટ આ છે, આ ફર્સ્ટ ટાર્ગેટ, અને ત્યારબાદ જે ડેલીનો હાઈ છે એને પણ આપણે ટાર્ગેટ કરી શકીએ. તો એકવાર આપણો ટ્રેડ લેવાઈ જાય પછી અમુક ટકા પાર્શલ અહીંયા લઈ લઈએ અને બાકીના ટ્રેડને હાઈ સુધી પણ રન કરાવી શકીએ છીએ. તો આવી રીતે તમે હાયર ટાઈમ ફ્રેમ એનાલિસિસ કરી શકો અને મોટા મોટા સ્વિંગ ટ્રેડ પણ લઈ શકો, પણ એના માટે થોડી પેશન્સની જરૂર છે અને થોડી સ્ટ્રેટર્જી બનાવવાની જરૂર છે. તો આજના માટે આટલું જ. Thank you.